સુરત વરાછા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીનો ફરી એક લેટર બોમ્બ સામે આવ્યો છે. અવારનવાર પ્રજાના પ્રાણ પ્રશ્ન અને સમસ્યાઓ અંગે સરકાર તેમજ તંત્રને પત્ર લખી જગાડવાનો પ્રયાસ કરતા કુમાર કાનાણીએ પાલિકા તંત્રની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. કુમાર કાનાણીએ રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને ઉદ્દેશીને લખેલા પત્રમાં જણાવ્યું હતું કે ખાદ્ય પદાર્થો અને ખોરાકમાં ભેળસેળ મુદ્દે કડક કાયદાની જોગવાઈ બાબતે હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. ભેળસેળ કરનારા લોકોને કાયદાનો કોઈપણ પ્રકારનો ડર રહ્યો નથી, કારણ કે કાયદો પાંગળો થઈ ગયો છે, જેના કારણે ભેળસેળ કરનારા લોકો બેફામ બન્યા છે. આવા લોકો સામે માનવવધનો ગુનો નોંધવા વિધાનસભા સત્રની અંદર કડક કાયદો બનાવવામાં આવે તેવી રજૂઆત કરી છે. આવા લોકોમાં કાયદાનો ડર રહે તે માટે વિધાનસભામાં કડક કાયદાની તાતી જરૂરિયાત તેમણે વ્યક્ત કરી છે.
પ્રજાના પ્રાણ પ્રશ્નો હોય કે પછી તેઓની સમસ્યાને વાચા આપવા માટે હર હંમેશ અગ્રેસર રહેતા સુરતના વરાછા વિધાનસભા બેઠકના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા અવારનવાર પત્ર લખી અને તંત્ર સુધી પ્રજાની વાત પહોંચાડવા માટેના જે પ્રયત્ન છે તે કરવામાં આવે છે અને તે જ કારણ છે કે તેઓ પત્ર લખવામાં હંમેશા ચર્ચામાં રહે છે. ત્યાં ફરી એક વખત તેઓએ રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને ભેળસેળિયાઓ સામે કડક કાયદો બનાવવા અંગેની માંગ છે તે કરવામાં આવી છે. કુમાર કાનાણી આપણા જોડે જોડાયેલા છે, સીધી વાત કરીશું તેમના જોડે. કુમારભાઈ, બીજી વખત તમે આ પ્રકારના પત્ર લખી અને સરકાર સમક્ષ માંગણી કરી છે, શું લાગી રહ્યું છે કે આપની વાત તંત્રના અધિકારીઓ નથી સાંભળી રહ્યા?
આમાં અધિકારીઓ વાત નથી સાંભળે એનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. મારો પ્રશ્ન એક એવો છે કે અધિકારીઓની કામગીરીમાં બેદરકારી, કડક રીતે કાર્યવાહી થવી જોઈએ. જે લોકોમાં વિભાગનો ડર હોય એ ડર પેદા નથી થયો, એનું કારણ છે કે ઢીલી નીતિ. બીજી વસ્તુ છે કડક કાયદો. એ કડક કાયદો આપણી પાસે નથી કે જેનાથી લોકોને ડર હોય. તો વિભાગની કામગીરી અને કડક કાયદો બંનેનો ડર લોકોમાં આવવો જોઈએ. એ ડર ઊભો કરવા માટે મેં આ પત્ર લખ્યો છે કે આવતા વિધાનસભાની સત્રની અંદર મિલાવટ કરનારા ખાદ્ય પદાર્થોની અંદર નકલી બનાવનારા લોકોની ઉપર કડક કાર્યવાહી થાય એના માટેના એક કડક કાયદા બનવા જોઈએ અને કડક કાયદો બન્યા પછી એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. મને તો આશ્ચર્ય થયું કે નકલી ઘી બનાવનાર ફેક્ટરીની તપાસ, એની રેડ પોલીસ વિભાગે કરી. મને આશ્ચર્ય થયું, આ પોલીસ વિભાગનું કામ નથી, આ ડ્રગ્સ એન્ડ ફૂડ આરોગ્ય વિભાગનું કામ છે. તો એ વિભાગને શરમ આવી જોઈએ કે પોલીસ પકડે, જે વિભાગનું કામ નથી એ વિભાગ આ કામ કરે, તો જેનું કામ છે એ શું કરે છે? એટલે કંઈક ને કંઈક જગ્યાએ એટલા માટે જ મેં કીધું છે કે કડક કાયદો ને કડક કાર્યવાહી થવી જોઈએ.
ત્યારે કાયદાનો એક ડર રહે તે માટે જે આ કડક કાયદો બનાવવાની માંગ છે તે તેઓ દ્વારા કરવામાં આવી રહી છે અને આગામી વિધાનસભાનું સત્ર જ્યારે મળવા જઈ રહ્યું છે ત્યારે આ વિધાનસભા સત્રની અંદર ભેળસેળિયાઓ સામે કડક કાર્યવાહી અને સજા રૂપે એક દાખલો બેસે તે આશ્રયથી કાયદો બનાવવામાં આવે તેવી રજૂઆત પત્ર થકી હાલ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન સાઈ જગતાપ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ.